બજારમાં આવે એ ટોળા આવીને ટોય આવે, બજારમાં આવે એ ટોળા આવીને ટોય આવે, કોઈના બાપનું નો મને નથી એનું વાવાઝોડું આવે.
હા, મારે હવે કોઈના બાપનું નામ માને એટલે આ મહેનાના ઘા તો આજે ને કાલે ઉતરવાનો. બટકાજી ચા ઓળખાય ગયો. આ મહેનાનો ઘા બટકાજી આજે ને કાલે ઉતારશે. પણ બજારમાં આવે અમે તો અમે કે કૂતરો થોડા છે કે બજારમાં કઈ વચ્ચે વટો પડે એમ. આનો ઘાટ તો આજે ને કાલે બટકાજી તો ઓળખતો નહીં. બટકાને દેખતો આને ગાન ગાધું ને આવું આજે ને તો કાલે એનો ઘા તો ઉતારીને જ રહેવા દે. બે મને આમ કઈ ઘર ઘરે જવા દે. મારી ગયા, મારી ગયા, મેનો મારી ગયા છે. મેનાનો ઘા આ તો ને કાલે ઉતારવાનો ખરો જ છે એમનો ઘા. આ બટકાજી મેનો મારી ગયો. બટકાજી મારી જોડે પૈસા નહીં એટલે બધા તો મેનો મારે હે. હવે ખબર નહીં પડે. ભત્રીજા,
હા, ચમ આટલા બધા અકળાયેલા લાગો છો? પાણી પીવું હે?
ભત્રીજા, મારે પાણી પાણી નહીં પીવું. આ તારો કાકો પેલો ભલુજી હે ને, આપણું ખાઈ આપણું ખાધું, આપણું જે મોટા થયા અને આપણી ઘેર રહ્યા બે મહિનો બે મહિના રહ્યા આપણી ઘેર, ફરી જુદું ઘર બનાવ્યું.
હવે
અત્યારે આપણે મહેનો મારા હે, ખબર હે કે નહીં?
ના ભાઈ,
આપણે જે પૈસા નહીં ને એટલે આપણે અત્યારે મહેનો મારે. એમને હજુ ખબર નહીં પડી ગયા કે બટકાજી કેવા એમ કેવા નહીં એમ. જેકડે બટકાજી હે ને ભમાયા વગર નહીં મેલે એમને. એ હા, હવે ખબર નહીં પડે ભત્રીજા, આપણી જો પૈસા નહીં ને એટલે પણ આપણે પેલું વીઘું પડ્યું ને એ હાલી જ દેવું અમારે.
હા, વીઘો શું કોઈ હાલવાની જરૂર?
હા
એ ગફુર કાકા હે ને પાંચ લાખ કઈથી લાયા હે ને, એટલે એમની જો પૂછી જો, એ લોનમાં લાયા ચોહી લાયા.
ના ભત્રીજા, એવું તો મારે ગફુરજી ઘેર જવું પડશે.
ઓય ઓય,
એ કામ કર, તો લેસન બેસે ને એ લેસન કર, હું એમને ઘેર જઈને આવ્યો.
હા હા.
આ ભલુજી તો આજે ને કાલે મેના ઉતર આગળ રહેવાનું નહીં. બટકા છે ને.
ભગવાન, તારું નામ લઈને હું ગયેલો અને પાંચ લાખની લોન પાસ થઈ ગઈ અને એ લોન લોનના પૈસા આવી ગયા અને સિસ્ટમે ખરીદી લીધી. હવે આવી આમાં પર કૃપા રાખજે અને આમાં લીલા લહેર થાય એવી કૃપા રાખજે ભગવાન. તો આપણા પર કૃપા રાખે જ છે. ગામમાં કોઈનું આપણે ખોટું કર્યું નહીં અને ભગવાને ના કરે આપણું ખોટું કદી. સિસ્ટમ પેલા ભય વાની ખરી, ઉઠા પુઠા બધું તોડ નાખ્યું.
ઓહો ગફુરજી,
હા ગટુજી, જય માતાજી.
એ માતાજી, તમારે તો લીલા લહેર જ છે ને યાર.
લીલા લહેર જ હોય, ઓછા અમે દુખી રહીએ ગામમાં આપણે ઓછું તો સિસ્ટમ વાની બે લાખની વાની અને હજુ ઘરમાં પૈસા કાઢવા લાયા થોડા
આ સિસ્ટમ બિસ્ટમ લાયા નહીં યાર. બે લાખ બે લાખ
તરાડો પડી ને જોજો હેમ
હરારો પડી ગઈ, પણ હવે તમારે તો લીલા લહેર ખરું જ ને. આમ સિસ્ટમ હોય હવે ઘેર છોકરા લગન થયું તે વગેરે આવજો.
મફત ના આવે. હા કે એ વાત તમારે ભૂલવી.
હવે તમે એટલે ગફુરજી, અમે તો મફત ના બોલાય કોઈને, પૈસા હોય ને તો લગી ફેંકી દઈએ, પણ અમારે ને અમારે લા ભલુજી છે ને મેણો મારી ગયા.
હા તો તમને મેળો મારી ગયા એવું?
ઓવે, અને તમે મન પૈસા તો થોડા કરી લો એમ કેવા
અરે ભાઈ, પૈસા તો અમાર જેવો નહીં ઉપડે.
નહીં તમે તમારા જોડે ના હોય તો પેલા તમે લાઈન લીધી કે
તો લોન લીધી રીતે એની સિસ્ટમ લોન લીધી.
સિસ્ટમ વાળી તો એ સાહેબને બોલાવો, મારે લોન જોઈએ પાંચ લાખની હોવે.
હા ભલુજી, અમને મેણા મારે એમ ને ચઢાવવા પડશે. કોને મેણા મારે તમને?
લે કપૂરજી, તમે વાત જ ના કરશો અત્યારે. મને તો છે ને મગજમાં શું થાય શું ના થાય, બટકાજી છે ને અહીંયા ઓળખતા નહીં. જે આ બટકાજી મગજ ફરી ગયું ને તો એટલે ભલોજી ટોટે રમા નહીં રે લે.
એ ભલુજીનું એમનું નામ હે, ગામમાં કદી ભૂલ ભલું કરતા જ નહીં.
કોઈનું ભલું કરીને આ જીવનમાં કરવાના નહીં એ.
સાચી વાત છે.
પણ મારા છે ક્યાં બજારમાં આવે આ તોડ હેણ તો આવે એટલે લે.
અલે મારે વગર હો કે સિસ્ટમ.
હે મારી જોડે પૈસા નહીં ને ગફુરજી, એટલે ગામમાં મને બધાય ને મેનો મારે. જે કડે મોં જોડે પૈસા આવે ને તે કડે આમાં આંખો જોડે ફૂટી જશે, આંખો ફૂટી જશે. તે એવું નહીં કે ભલુજી આ ગફુરજી
પણ તમે પૈસા લાવશો કઈ?
પૈસા હું તમને કહેવાય, પૈસા જ કહેવાય આવું તમે પૈસા કરી આલો તો આ ભલુજીનું ઘર બતાવ કે બટકાજી કોણ છે, આ બટકો એનો બાપ છે લે.
તો જો અત્યારે એ બેંકમાં નહીં હોય એટલે એમના ઘેર જવું પડે આપણે.
તમે જો કરે તો દુનિયા ફોનમાં આવા તૈયાર છું. ફોન હોય તો બે બોલો, ફોન મારો એમ કહું તમને.
ફોન મારો,
હા
રિંગ જાય છે. હાલો, લે ગટુજી, કટ કરી લીધો.
હા,
લે પે હપ્તો ઉઘરા ગયા છે કઈ.
હપ્તો કરાવવા ગયા છે એમ ને?
હા તો વાંધો નહીં, મારા જોડે બે હપ્તો લેવા આવવાના છે.
હા હા ને, હા તો વાંધો નહીં.
હોવે, હા તમને લોન લઈ આલું ખરો, પણ ટાઈમ સર તમારે હપ્તા ભરવા પડે, નકર તમારે જમીન જાય, ઘર જાય, બધું જશે.
હા, અરે બટકાજી બીજા જેવા નહીં, ટાઈમે ટાઈમે હપ્તા આપી દેવાના. લે
પણ ભલુજીએ તમને મહેનત ચમના માર્યો, તમે ઓ મહિના મલાય
ગફુરજી છે ને, અત્યારે મારું મગજ ઠેકાણું નહીં. કોક દાડો જો બટકો હોય ને એના ઘાટમાં આવી ગયો તો બટકો એને નહીં છોડ્યો હોય.
ના છોડતા કે
એવો મારી એવો ગાડીને ઘાટમાં તો કે નહીં છોડ્યો એને.
ગટુજી.
હા,
ઓય સાહેબ આવે તાર તમે આવજો, એ હપ્તો લેવા આવશે જ તે બી.
કેટલા વાગે આવવાના?
એ તો આવશે બી, હું તમને બોલાવવા આવીશ ઘેર.
કશો વાંધો નહીં, પણ આ બટકાજી છે ને ભલે તો ભમાયા વગર આજે નહીં ને કાલે નહીં હોય. આ બટકો છે.
હારા ચડવે છે હા કે. હા, અને લોનના હપ્તા ભરશે ના, અને લોન લેવા આવી ગયા. હવે સાહેબ કરે આલે તો ખરું, આપણે શું તાર મને સિસ્ટમ ચેક કરવા લે.
अभी मजा आएगा ना भिड़ो।
फायर है मैं।
अरे देवा, ये गड़बड़ है बाबा।
मैं झुकेगा नहीं।
મારે સાયકલ તો આ જ મેળવી પડશે. જયેશભાઈ, ઓય જયેશભાઈ,
કોણ હે?
હપ્તા વાળો
અરે આવો સાહેબ, એ શું કામ બેઠા? મય આવો.
બૂટ પહેરે મહિને આવું.
અરે ઉભા રહો તા. ડોલ પર લઈને કન ડોલ પર બેહાડો તમને.
મારે બેહવા નહીં આવે, મને હપ્તો આલો. એ
અબ તો મળશે, થોડીક વાત કરો ને.
ઓ ભાઈ, મારે ટાઈમ નહીં હજુ. કેટલી જગ્યા, ત્રણ જગ્યા હપ્તા લેવા જવાનું હતું, ખબર છે?
તો ફોન મેં મારેલો,
ફોન મારે પણ મારે હું ચાલુ બાઇક ઉપર હતો એટલે ફરી નતો ઉઠાવ્યો.
મને લાગ્યું તમે અબ તો ઉઘરા ગયા હશે કઈ, એટલે ના ઉપાડ્યો.
એટલે હું ચાલુ બાઇક ઉપર હતો ને એટલે
હા, એક જણને લોન લેવાની હે
એ કશો વાંધો ને, કરી લે આપણે લોન.
તો આપી દઉં ને.
હા, હપ્તો લાવો.
અબ તો લાવો પડે.
અને કોને લોન લેવાની છે?
કહું ઉભા રહો ને, કહું
હે, આ પાછા માણસ સારા છે ને?
હાથવીને પૈસા મૂકવા પડે આ તો.
એવું
હા, આ તો ગામમાં ચોરીઓ થાય છે.
એવું?
હા,
હા, આવું વ્યાટી ના મેલાય પૈસા યાર.
તમે તમારા હપ્તા હાથું મતલબ રાખો ને.
એ સાચી વાત છે, પણ પૈસા આવી રીતે મેલાતા છે ભાઈ?
કેટલા લાવવાના?
પોત્રીસો સિત્તેર રૂપિયા
પોત્રીસો સિત્તેર રૂપિયા.
લોન લો તે પેલા ભૂલી નહીં જતા.
મને ગણતો નહીં યાર તું. લો નોટો કોણ તમે કેટલી નોટો?
હાથ નોટો.
બે ત્રણ ચાર પાંચ છ સાત. લો.
આ પાગલ સમજો તેમ મને પાગલ સમજો હે. આ દહની વીસની એવી બધી નોટો હે, તમને પાંચસો પાંચસો ની હાથ આલો.
એટલે ડીજે વાળી એટલે છૂટા થઈ ગયા.
ડીજે વાની હે પાછો?
હવે
હા હા, લોનો લઈને પાછા ડીજે લાયા હો?
બે બે હજારની જો
એવું ને? હારું, બે હજારની નોટ ચાલતી નહીં પણ હો.
તમારે ડીજે વાળા છેતરાઈ ગયો મને લાગે.
પેલા દાઢીવાળા નહીં અને કોઈ ચશ્મા પહેરા હે પેલા મોદી દાદા, એ મોદી દાદાએ નોટો બંધ કરી છે.
હોય હોય. હા હા, બરાબર એવું છે એમ.
ઓવે હો, પાંચસોની ચાલશે, કાઢી કાઢી આલો.
આ પાંચસો ની ચાલશે ને? પાંચસો ની હોતું કઈ હોની આપી દો, બહાની આપી દો.
ઓ લાવો ને હળો.
લો.
હા, અને જયજી, આ તમે પેલું લોનનું કહેતા હતા એ કોને હે લોન?
હા લોન સાહેબ, મારું નામ જયેશજી નહીં, ગફુરજી હે.
અરે એ વાત સાચી તમારી, પણ તમારે જે આધાર કાર્ડ આવ્યું ને એમનું નામ એ હે જયજી હે.
હોય હોય.
અહીં તમને બધા પ્રેમથી ગફુરજી કહેતા છે હે ને?
હા હોય.
સારું સારું, આપણે લોન લેવાની હતી, કોને કહેતા હતા તમે?
ગટુજી ગટુજી, તમે તો ના ખોબા પૈસા મૂકીને આવો.
સારું, આવો હળો. આ મોણા સારા હે ને પાછા?
હે ના, વ્યસન કશું નહીં કરતા એ તો.
મોણા લાગે હે ગફુરજી તમને સંભળાતું નહીં એવું લાગે હે ને?
હે હમરાય હે.
સંભળાતું નહીં એવું?
હમ શું કીધું
ચાલ લેવા જવાનું છે એમ કહો.
યાર?
હાલો. ઓ અલ્યા, મને તમને કહેતો નહીં આવડે તો હવે શું લાવે છે નવું?
મન બે હાલો બોલે ખારું આનું હે.
હે, આ તો પેટ્રોલ વાનું હે.
હા હા, હેડો તા ચારસી પેટ્રોલ હો હારું
હે ખપત બેસજો પણ. હા,
પાડો નહીં.
અરે ના પાડું જો આને ગેટ પાડવાનો, પાડવા આમ ઉડે હો, આમ ઉડાડવાનું.
હા,
હવે છે ને બેસી જાઓ.
હવે ફૂલ હે.
શું ને બસ જવા દો.
હોય કેટલા ગેડ પાડો સાહેબ?
હા
બસ આઈ ગો ઘર.
ગફુરજી, ઘર તો મેં એમને જોયું હતું, પણ પેલું કાજી કૂતરું નતું બેઠું એટલે આપણને લઈને લાવ્યો હું.
હા
બોલો, કેમ કે હાલે કાળિયા કૂતરાની બહુ બીક લાગે મને તો.
હા, ઘોડી તો દેખાતી નહીં.
એટલે ગોળી નહીં, આમ તો વીઆઈપી બાઈક નહીં.
આમ કરીને મેળવાનું એટલે કોઈ લેટ ના જાય.
બોલાવું
હા,
ગટુજી,
ઓ કપૂરજી, શું થયું સાહેબ?
કીધું મેં તમને એ લોહીનું
બાઈક ના?
આ કોઈ સાધુ દેખાય છે?
હા સાહેબ.
આ સાહેબને તો કોઈ સાધુ દેખાય છે?
સાહેબને બે હડું ને
ભત્રીજા, આય આય આય, તે પાટલી લે, પાટલી પાટલી.
તમારા ભત્રીજા નહીં ના ઉચકાય. હો સાહેબ બેહો.
હા, હારું, એમાં બે તો ટોઢે ને કેટલો પડશે?
આવો આવો આવો
એવું હે?
તાર કશું ખુરશી જેવું નહીં
ખુરશી નહીં, બસ આ ચાલશે ને?
ચાલશે તાર. બીજું શું તા વળી? બોલો.
વીઆઈપી સાહેબ હે. અરે આપણા ગટુજી
આ બટકાન તો જોઈ લો એમે.
બસ તા
એવું ને ગામમાં બોર આવ્યો ના ખાવા લોકોને આવ્યો હપ્તા જ ભરશે ને ગયો.
ખબર નહીં. હા, હપ્તા તો ટાઈમ સર એવું કે હે, ના ભરે તો તમને ખબર હે નહીં, ઘર ને જમીન મેં કીધી દીધું એમને.
એવું એવું ને અને પેલું હવે બાળક છોડાય ને એ લે લેસ પાસમાં હોય એનું કહી દેજો, બરોબર?
ઓવે
તમારા આધાર કાર્ડ.
એ ગટું કોણ લેતા આવે?
ભત્રીજા, આધાર કાર્ડ લે.
આધાર કાર્ડ.
ઓવે બસ ઉઠ લેતા આવો, હેડો, એની ખબર પડે.
કોઈ વ્યસન વ્યસન નહીં કરતા, એમના કશું કોમ પડ્યું હશે તે લોન લેવા લઈએ.
હમ એવું છે એમ?
હોવે બહુ વાર કરી
લો આધાર કાર્ડ.
હા હો હો.
આધાર કાર્ડ હાથમાં મૂકવું પડે ને.
તમારે તો લાઈટ હે?
લાઈટ નહીં, હવે શું કરીએ?
એટલે મારા લેપટોપમાં યાર પેલું ચાર્જિંગ થઈ ગયું છે.
લાઈટ નહીં સાહેબ, તમને લાઈટ લાવી.
સારું, કશું વાંધો નહીં, હેડો.
જોરદાર લેપટોપ હો કે બાકી.
શોની માટે લોન લેવાની છે?
મારે તો છે ને,
તમે તો મને કીધું નતું સોની માટે લેવાની,
ઓ તમે કંઈક બોલું કરી નાખો તો સારું પડે એમ કહું છું. કંઈક બોલ.
ઘર ઘર કરવાનું કહી દો.
હા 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 સાહેબ, મારે છે ને આ પત્ર છે ને એમ બદલે મારે તણું છે, થોડું ઘર બનાવવું છે હવે.
હા,
અને બે ગાયો લાવી હે.
એવું છે.
હા
હોવે
તમારે ને જો પૈસા આલું, લોન પાસ તમારી થઈ જાય, ફરી મને ગાયો અને તમારું ઘર બતાવવું પડશે પણ, કારણ કે તો તો અમારી પાસે પુરાવા માંગે, અમારે ઉપર બેઠા હોય ને.
હારું બાપ, હારું હારું બરો બે વાત કહું. આપણે પેલું માટારું ઘર હે ને મારું પ્લાસ્ટર વાળું એ બતાવી લઈશું, અને પેલી ગાયો મારી બે એ બતાવી લઈશું.
ઓ હા હા, કશો વાંધો નહીં, કશો વાંધો નહીં.
વાંધો નહીં.
હો, આ તો કે અમે ઘર છો, આ તો કે અમે ફરી આ લીધું ઘર, પેલે નવું લીધું.
હમ પેલું આપી દીધું, નવું લીધું.
હા ચાલે ચાલે.
કમ્પ્લીટ.
એટલે જયજી, એટલે હારું હમણાં સિબિલ તો બહુ પેલે બોલતા હે.
હા બોલો સર, તો આધાર કાર્ડમાં શું પ્રોબ્લેમ હે?
હે, આધાર કાર્ડમાં પ્રોબ્લેમ નહીં, પણ સિબિલ એમનું હે ને આઠ નવ હોવું જોઈએ, એની જગ્યાએ ત્રણ ચાર જ છે.
અરે ભાઈ હવે શું કરીએ?
હા ભાઈ, હે ને જો ત્રણ લોનો ચાલે હે, બે બાઇકો છોડાયેલો હે, અને આ લોનો આપતા તો હજુ બધા બાકી બોલે હે.
તમે આ જયાજી આવા મોના અને મારા જોડે લાવો યાર.
ગફુરજી છે ને અમે એક લોન જ નહીં લીધી આજ ચૂકો તમને કહેવા જાઉં તો.
લીધી હશે.
આ લોન કોકાઈ કે કોને મારા કાગળિયા પર કોને લોન લીધી છે એ ખબર નહીં મને. આ ઘાટમાં આવી ગયો ને જેને મારા કાગળિયા પર લોન લીધી છે એને. હા બટકાજી ભમાયા વગર નહીં મેલે ગફુરજી.
કશું કરું ખરા? પૈસા વધારે આપી દઈશું.
હે
પૈસા
એટલે પણ પૈસા વધારે આવશે સાચી વાત છે, પણ અહીં આગળ અમારે આગળ સાહેબોને જવાબ આપવો પડે ને.
સાહેબના માં ઘેર મોકલી લેજો, હું જવાબ આપી દે.
હે
હમ
કશું વાંધો નહીં, કંઈક આગું પાછું કરીએ જો.
સારું.
પણ આ ગટુ છે ને આવી લાઈનો પેર ના કરે હા ફરી, બરોબર?
એ ના હવે નહીં તમારા ઘરે લે ચાલુ પત્ર લે ચાલવાનું.
ગફુરજી ગફુરજી
હા બોલો.
આપણે ચોપડી કાગળ બીજાને લાવું ચાલે?
ના સોરી ના એ કેન
એટલે કે પણ આ તો વધારે પૈસા માગે ઉપર, બીજા લાવું તો
તમારા ભત્રીજાને લાવો
ભત્રીજાનો છે તો નાની ઉંમર પડે કોકને પડે.
પૂરી જોઉં.
ડખાજી ખરા એમની ઘેરમાં જતા હું બે બોલા જો હાલે ડખાજી ઘેર ના હોય તો પેલા બાગાજી ઘેર જતા હું એ હાલે તો ખરું આપણે લોન પાસ થઈ જાય એમ કહું તો તાર ભલું છે ને ભમણા વગર ના પેલું.
સારું ઓય હા બે આવો સરજી.
હા
આપણે હે ને આ આધાર કાર્ડ નહીં જોતું, લો તમારે જો રાખો તમારા આધાર કાર્ડ.
એમને સિબિલ બહુ ખરાબ બોલા એટલે.
એટલે મને ખબર છે તમે પૈસા નહીં એમાં વધારે આલવા.
હા
બીજો બીજો ડોક્યુમેન્ટ ચાલશે ને?
વાંધો નહીં, આપણે તો એ ડોક્યુમેન્ટ જેનો હશે એ ભાઈને અહીં હાજર થવું પડશે. એ ચમ કે એમની સહાય એવું કરવી પડશે ને મારે.
સાચી વાત. સારું સારું વાંધો નહીં,
હે તો કશું વાંધો નહીં, જાઓ ફટાફટ જતા, મારે ટાઈમ થઈ ગયો હે ફરી.
તમે લેતા આવજો.
ગફુરજી આવી રેજો, આવી ગયો કે
આવ વહેલા આવજો નકન
હવ હવ હવ
લોન તો ભરશે વાંધો નહીં.
હે
ના ભરત પત્રો લઈ જવાનો, હું નહીં બેઠ્યો.
એટલે પત્રો લે હું તબેલો બાજુ ઘેર યાર, એવું ના હોય, મારે પૈસા ભર્યા હાથે મતલબ યાર.
બોધી લે આવો તબેલો,
જો
નકર એમની જમીને હે અડી વીકો.
કશું વાંધો નહીં, આપણે ગમે તે રીતે લોન તો કરી આલીએ, વાંધો નહીં.
સારું સારું વાંધો નહીં.
તો બાગજી હા તમે ઘેર જ જઈને બોલો.
હા
તમે ભત્રીજો શું ખબર હે પાછળ વાડામાં, એટલે તમે પાછળ વાડામાં આવ્યું હોય
હા, આ લાકડે એવું કરો હું
પણ બાગજી મારે કોમ પડ્યું એ તમે જ કોમ કરવા હો, બીજું કોઈ મારું ગામમાં કોઈ કોમ કરે એવું નહીં. તમે આટલું કોમ કરો મારું તો બહુ સારું એમ.
કામ તો શું હે?
કોમ તો એ પણ તમે તમે કોમ કરો તો સારું છે એમ.
એવો ખરા કામ?
કોમ મારે છે ને બાપુજી તમારે ડોક્યુમેન્ટ જોઈએ છે લોન લેવા હાલશો?
લોન લેવાની?
હા
કેટલાની?
લોન તો લેવી છે, તો જેટલી લોન આવે એટલી સાહેબ જે કે કરું લોન લેવી છે હોય.
કેટલા લેવા ખરા મને ખબર પડે
હાલા એ તો પણ જો બાગજી છે ને જે સાહેબ એ તો સાહેબ એમની મેં તો જે લોન હાલે ખરું કે મારે ના કે આટલી હાલો, એ જેટલી અંદર લોન પાસ થાય એટલી આપણને લોન હાલે.
એવું?
હા
લખે બધું?
એ તો લખે તો ખરા જ ને. લો, સહી માગે તમારી.
સહી સહી માગે? એવું?
હા,
મારે સહી?
આ તમારા ડોક્યુમેન્ટ તમારે સહી માગે જ ને. લો,
એવું હોતું હોય?
એ હોતું હોય નહીં.
એ સાહેબ હોતો હોય?
તાર બાપુજી સાહેબ અભણ થોડા હોય, સાહેબ એમને બને છે.
એ તો સાચી વાત.
હા,
હું લેતા આવું ડોક્યુમેન્ટ.
કશો વાંધો નહીં. હા બાકી કોમ કર્યું કર્યું તમે મારું કોમ કર્યું કર્યું.
હવે બે હું લેતા આવું ડોક્યુમેન્ટ.
હા હા, વાંધો નહીં.
હા, અહીંયા આગળ બેહો.
એ કોમ કરો, ઘેર જ જો તમે આવો.
આ જતા જતા હું આવ્યો હેડો.
ઓકે, સારું, ડોક્યુમેન્ટ લેતા આવો.
આ હાલ જે આગળ ભાગીને આવું હેડો ડોક્યુમેન્ટ લઈને તમારા ઘેર.
ખરું બાગજી, તમે મારું કોમ કર્યું ખરું, થઈ ગયું કોમ.
આધાર કાર્ડ આવવાનો
ઓ લેતા આવજો ને.
એવું?
કે ભાગે કે બાજુ
હા, ડોક્યુમેન્ટ લઈને જાઉં.
ડોક્યુમેન્ટ શેન માટે?
હા, આ પેલા ગટુજી નહીં,
હોય હોય,
એમને લોન લેવાની છે.
શું વાત કરો છો તમે ગટુજી?
હા,
એમને ના લે લોન બોન ના ડોક્યુમેન્ટ અકમ ભાઈ તમારા પાછા પત્તાઓ થશે આ ચુકા તાણી ચમનું એમ.
ચમનો? હા,
જો આપણે લોન બોન આલીએ ને તો ફરી અહીંયા હપ્તો નહીં પડતા. હા, ફરી નાટકો કરે છે અહીંયા તાણે તાણે
નાટક કરે એવું મને નથી ખબર. હા હા
એ નહીં. એક પેલા ભાઈનું આ નામ ભૂલી જવું, આવડે યાદ આવશે ટાકો. બે લાયકો બે બાઈકો પડ્યો છે અને ત્રણ લોનો લીધી છે પણ હજુ ભરતા નહીં.
હા, તો
તાણે
વોચ બધું થઈને થયું, હજુ નહીં આપ્યું પૈસા એવું?
હોય તા ના પૈસા ભરતા નહીં ને યાર, નાટકો કરે છે આમ તો કેવું તાણે.
હા, એવું. હાલો જાઓ ડોક્યુમેન્ટ અને આવ્યો.
સાચું કેવું, ડોક્યુમેન્ટ બોક્યુમેન્ટ ના આવશો. હા, તાણે પતાવો તમારે થશે, મારે શું?
જવું જ નહીં મારે ડોક્યુમેન્ટ. સો વાત જોવે.
હા, સી હોવે, અને તમે સીધા સીધા ઘેર ના આવી જાઓ તાણે. બરાબર.
હા,
અલે આ તારી આ તો બાઘાઈને મેં મનાઈ દીધા કે ડોક્યુમેન્ટ બોક્યુમેન્ટ હલાય નહીં. સાચી વાત ને તાણે. હવે મારે તો સારું પડી જાય ને. હવે હેડે હું તો હેડો તાણે.
આ લોકોએ કેટલી વાર કરી યાર?
બોલો સાહેબ. સાહેબ આવશે ડોક્યુમેન્ટ એકદમ ઓછા આપી દો કોક.
એટલે પણ મારે હજુ બીજે હપ્તા લેવા જવાનું હોય ભાઈ, કે હું તમારા હાથું નવરો ના હોય વાત કરાય.
એ ગટુજી તેલ લેવા ગયા, આપણે તો હપ્તા ટાઈમ સર ભરીશું.
હા
આ કે
બોલી
હા, સારું સારું, પણ એવું એ તો કરશું ને.
આઈ ગયા આઈ ગયા આઈ ગયા,
આવે છે હવે, બાગજી આવે છે, હવે લઈને આવે છે.
આવે છે ને, ફટાફટ બોલાવજો ભાઈ. હા, મારે હજુ બીજે જવાનું એવું ને.
અરે આઈ ગયો, બે બિનમાં આઈ ગયો કે.
હા હા,
હવે
બેહો અહીં.
જાઓ. તમે ફોન મારો ભાઈ યાર, બહુ બહુ મોડું કર્યું યાર. અડધો કલાકે બે કલાકે બેઠો હું અહીં,
ફોન તો
સાચી વાત છે.
અડધો અડધો કલાક કરીને બે.
ફોન તો મોજો નહીં તમારો જોડે ફોન મારો નંબર આલું.
હે?
આવો, આઈ ગયા આઈ ગયા આઈ ગયા. શું ડોક્યુમેન્ટ
ડોક્યુમેન્ટ નહીં આલો ને.
કેમ?